સમગ્ર સરકાર વીજળીના એક એક યુનિટ બચાવવાની વાત કરે છે, પરંતુ Bhavnagar મહાનગરપાલિકાનું તંત્ર તેમાં કેટલું આગળ છે તેમના તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે મહાનગરપાલિકાની વિવિધ સરકારી કચેરીઓ આવેલી છે કે જ્યાંના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે હાલ દ્રશ્યો મહાનગરપાલિકાના આપ જોઈ શકો છો કે અધિકારી કોઈ ઓફિસ પર આવ્યું ન હોય તેમ છતાં તેમની માટે અલાયદી વ્યવસ્થા કરી દેવામાં આવે છે. એટલે કે આપ જોઈ શકો છો કે આ અધિકારીની ઓફિસ છે કે જ્યાં એસી, પંખા, લાઇટ સહિતની જે વીજળીના ઉપકરણો છે તે શરૂ જોવા મળે છે, પરંતુ બીજી તરફ અધિકારી છે તે અહીં કોઈ પણ મોજૂદ નથી તેવું સ્પષ્ટ દ્રશ્યોની અંદર જોવા મળે છે. હાલ સાડા દસ જેવો સમય થવા આવ્યો છે, પરંતુ આ ઓફિસની અંદર એસી, પંખા તો શરૂ છે, પણ અધિકારીની અહીં કોઈ દ્રશ્યો છે તે જોવા મળતા નથી. ઓફિસ પર કામ કરવા માટે અધિકારી હજી સુધી કોઈ આવ્યા નથી. અહીં અન્ય જે ઓફિસ છે તેમના પણ તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે પંખાના જે પંખા વીજળીના ઉપકરણો આપ જોઈ શકો છો કે કેવી પ્રકારે વીજળીનો વ્યય થતો હોય. જ્યારે અધિકારી ઓફિસની અંદર મોજૂદ ન હોય પરંતુ તેમની માટે પંખા છે તે અગાઉથી શરૂ કરી દેવામાં આવે છે. એટલે અધિકારીને ઠંડક પહોંચાડવા માટે આ મહાનગરપાલિકાની વિવિધ સરકારી કચેરીઓ આવેલી છે કે જ્યાં આ પ્રમાણે વીજળીનો દુરુપયોગ થતો હોય છે. રાજ્યના મુખ્યમંત્રી વીજળી બચાવવાની વાત કરતા હોય છે ત્યારે Bhavnagar મહાનગરનું જે તંત્ર છે તે આનાથી વિપરીત દિશામાં જે વીજળીનો વ્યય કરતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Parth Majethia, A B P Asmita, Bhavnagar. સમગ્ર ગુજરાતમાં વીજળીનો સૌથી વધારે દુરુપયોગ થતો હોય તો એ Bhavnagar છે. હાલ તમને સરકારી વિભાગ જિલ્લા પંચાયતના તમને દ્રશ્યો બતાવવા માંગીશ. અહીં જે રિયાલિટી ચેક કરવાનો પ્રયાસ કરશું કે અહીં જે ડીડીઓની કચેરી આવેલી છે કે જ્યાંના તમે દ્રશ્યો આપ જોઈ શકો છો કે એક પ્રકારે અધિકારીઓ છે તે અહીં આવતા નથી, પરંતુ બીજી તરફ જે અધિકારીઓને સુવિધા ઠંડક પહોંચાડવા માટે અહીં જે ઉપકરણો છે વીજળીના એ જો શરૂ જોવા મળી રહ્યા છે. એટલે કે આ ડીડીઓની કચેરીની અંદર એસી, પંખા તો જો કે જો આ એસી આપ દ્રશ્યો એસીમાં એસીના જોઈ શકો છો કે હજી અધિકારીને પહોંચવાનો સમય થયો નથી, પરંતુ સાહેબને ઠંડક પહોંચાડવા માટે અહીં જે વીજળીના ઉપકરણો છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી વીજળી બચાવવાની વાત કરે છે, એક એક યુનિટ બતાવવાની બચાવવાની વાત કરે છે. Bhavnagar ની આમ જનતા તો જોકે વીજળીનો એક એક યુનિટ બચાવે છે, પરંતુ જે સરકારી વિભાગ હોય છે, જ્યાં ડીડીઓની કચેરી હોય છે, ત્યાં આ પ્રમાણે વીજળીનો સ્પષ્ટપણે દુરુપયોગ થતો હોય છે તેવા દ્રશ્યો સાફ જોવા મળી રહ્યા છે. એટલે કે આના પર લગામ લગાવી હવે જરૂરી બની છે. Parth Majethia, A B P Asmita, Bhavnagar.